ભાગવત કથા અંતર્ગત ભવ્ય શોભાયાત્રા નીકળી યાત્રામાં સામાજિક અને રાજકીય ભાગવત કથા નું રસપાન કરાવી રહ્યા છે ગત તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર થી શરૂ થયેલ કથા આગામી ઓગણત્રીસ સપ્ટેમ્બરે પૂર્ણ થશે ધર્મ પ્રેમી ભાઈઓ બહેનો એ કથા શ્રવણ નો લાભ લેવા આયોજકો જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે

ਬੇਸਰਣਾ ਸੇਕ ਮਦੇ ਦਾ ਨਾਮ ਪੂਜਨਚਾ ਅਹੰਤਾਰੇ सच्चिदारूवाय विश्वत्मती आयेदे तापत्र विनाशा श्रीकृष्णा वह नुम